જો આ ક્યારનું આ આ
નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મારી યુટ્યુબ ચેનલ ભૂપતભાઈના ટહુકામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો આજે એક આ મહિલા, એક ગાય છે, તેને એક પગમાં જીવડા પડ્યા છે, તો તે મહિલા પગમાંથી જીવડા કાઢશે. તેનો સંપૂર્ણ વીડિયો છે, વીડિયો પૂરેપૂરો જોજો. તો હવે એક સીપીઓ લેશે અને એક સીપિયાથી તેના પગમાંથી અંદર જીવડા હોય એટલે સીપીઓ લઈને કાઢવા પડે, એટલે સીપીઓ લેશે અને સીપિયાથી પકડી અને જીવડા કાઢશે આ મહિલા. જોજો વીડિયો. હવે આ ગાય છે, આ ગાયને પગ પણ બાંધેલા છે. આ ગાયને પગ બાંધવા પડે, કારણ કે જો પગ ન બાંધવી તો આપણને વ્યવસ્થિત જીવડા તેના પગમાંથી કાઢવા ન દે અને તેને પણ થોડુંક દુઃખ થતું હોય એટલે પગ આગા પાછા કરે, એટલા માટે આપણે પગ બાંધવા પડે.
પેટ્રોલ નાખી. બહુ જીવડા પડી ગયા, આખું ખરું હળાઈ ગયું છે. પણ આ ચોમાસામાં વધારે આ રોગ થતો હોય તો શીખ ખબર. બીજી ક્યાં છે? એટલે હા હા,
તો હવે જુઓ, તમને આ મહિલાએ એક તમને જીવડું કાઢીને બતાવ્યું છે. જીવડું બહુ મોટું છે, એ સીપિયાથી પકડશે જીવડાને અને તમને બતાવશે.
અરે હમણાં જાઉં.
વીડિયો પૂરેપૂરો જોજો. અને આ બાજુમાં પેટ્રોલનો શીશો છે, પેટ્રોલ તેમાં નાખશે. જો પગમાં પેટ્રોલ નાખ્યું અને પેટ્રોલથી જીવડા બહાર નીકળે છે એટલે પેટ્રોલ નાખે છે પગમાં.
હવે જીવડા લગભગ હા ઓછા થઈ ગયા, તો
હવે
હમ નહીં.
ઘણખરા નીકળે.
જો તે પાછો સીપીઓ લેશે અને સીપિયાથી અંદરથી પાછા બીજા જીવડા પેટ્રોલ નાખ્યું હોય એટલે બહાર નીકળે, એટલે જીવડા કાઢવા માટે સીપિયાથી ફરીવાર મહેનત કરે છે. જુઓ તમે વીડિયો પૂરેપૂરો જોજો, વીડિયો આગળ જોજો, વીડિયો કોઈ અધૂરો જોતા નહીં. જુઓ તેના હાથથીને ખરું પકડે છે, એટલે હવે આ ગાયનું જે પકડ્યું તેને લગભગ ખરું કહેવાય છે. તો મિત્રો જુઓ, આ મહિલાની સેવા તમને જોઈ અને કંઈક તમારા દિલમાં પણ આવી સેવા ભાવના હોય તો અમારો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને બને એટલો સબસ્ક્રાઈબ કરજો,
બાંધ દેવો પાટો બાંધ.
રહ્યો પાટો લેતી આવ.
જેથી કરીને તમને અમારો વીડિયો સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો તમને એક બીજી વાત હું જણાવું કે અમારી આ ચેનલમાં વધારે ભાગ ગાયોની સેવા કરતા હોય તેવા વીડિયો હોય છે, જેમાં ગાયને રોટલી આપતી અને ગાયને આવી સેવા, કોઈ રેઢિયા રખડતી ગાયો હોય તેની અમે સેવા કરવી છે, તેનો વીડિયો બનાવીએ છીએ.
પેટ્રોલ પેલા થોડુંક નાખી દે એટલે જીવડા હોય બધા નીકળી જાય, પછી પાવડર નાખી.
તો અમારી યુટ્યુબ ચેનલમાં તમને શોર્ટ વીડિયો, લાંબા વીડિયો જોવા અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હવે એક આ પાવડર છે જીવડા કાઢવા માટેનો. હવે એક આ આ મહિલા જુઓ, તેના પગમાં પાવડર નાખશે. પાવડરથી જીવડા લગભગ મરી જશે એટલે પાવડર નાખે છે.
પાવડર તો હળગતો.
હવે
હમ
હે
જુઓ, એ પાવડર નાખ્યો છે.
પાવડર જેમ નાખો એમ વધારે એમ કરે.
તો રવા દે, પાવડર બળતો હોય.
ડબલું છે જ આગલું, એટલે પેલા થોડું પાવડર નાખે એટલે નીકળે જતું હોય
તો મિત્રો, તમને આ વીડિયો અમારો ગમ્યો હોય
પાટો
પાવડરથી જીવ.
તો કોમેન્ટમાં
એને બાંધવા દે પછી હો.
તો બાંધી દે
જણાવજો
હા, તો પાટો
પેલા પાટો,
વીડિયો કેવો લાગ્યો.
એને બાંધવા દે પછી હળગશે તો કરતા એમના પાટો બાંધ લેવા દો.
પાટો બાંધી દે.
હો
પગે થોડુંક ઓલું કરજો સરખું.
પાટા હું લાડે નથી.
હવ
હો
આખો પગ જ પણ હળી ગયો છે. લોહી કેટલું નીકળ્યું, આ તો લોહી છે જો બધું.
હવે જુઓ, આ મહિલાએ કેટલી મહેનત કરી, તેનો પાટો બાંધે છે અને બાજુમાં લોહી પણ નીકળી ગયું.
હવે બાંધી દેવો છે ને ભગત પાટો?
બહુ મહેનત કરી.
હે ભગત, પાટો કહો બાંધી દેવો છે ને? હે ભગત, હરખાઈ બાંધજે, છૂટી ન જાય ને હમણાં પછી છોડ નાખશે.
તો મિત્રો, હવે આપણે ફાઇનલી આ ગાયના પગમાંથી જીવડા કાઢી નાખ્યા છે અને પાટો બાંધીએ છીએ. તો હવે લગભગ આ ગાયને થોડુંક રાહત મળી જશે, જેથી કરીને જીવડા ઘણા બધા તેના પગમાંથી કાઢ્યા છે. તો વીડિયો પૂરેપૂરો જોજો. તો મિત્રો, ગાય ગાયના દૂધ પીને આપણે મોટા થયા હોય છે અને ગાય આપણી માતા કહેવાય છે, ગૌ માતા કહેવાય છે. તો આ મહિલાએ ગાય માટે ઘણી બધી સેવા કરી છે.
આને હમણાં પલળવા ન દેતા હો ભગત.
તો આ મહિલા માટે એક લાઈક તો કરી આપશું આપણે.
પલળવાનું છે કે થોડું ના પડે.
તો એવું લાગે તો મને હાથ કરી લીજો પાછો, એટલે હું પછી પાછો પાટો આવીને બાંધી દે પેટ્રોલ પેટ્રોલ નાખીને.
થોડા મકાન છે.
તો મિત્રો, હવે આપણે આ ગાયને પાટો બાંધી દીધો છે. હવે ગાયને પગ છોડી નાખશું, જેથી કરીને ગાય ઊભી થઈ શકે અને તેના પગમાં કેટલી રાહત મળે છે તે પણ આપણે જોઈ શકીએ.
હવે થોડું પેટ્રોલ ઉપર નાખવું નાખી દેતો પાટો ઓલો પેટ્રોલ એ હવે નાખી, ઈ નો નાખીને સોડાઈ નાખશે પાછું.
પેટ્રોલ લખવું છે.
પેટ્રોલ નાખતો રીજે, નાખ તો પેટ્રોલ નાખ માથે. બસ
હા, આ ગાડી ગયો બે.
બસ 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 બસ.
હા ભગત, તમે આગળ આવી જાઓ. ભગત ભૈયા મૂકી દો.
હે મેં હે છોડ નાખો, છોડ નાખો,
બસ હવે છોડ નાખો ભગત.
તો હવે મિત્રો, તમે અહીં સુધી સંપૂર્ણ વીડિયો જોયો હોય તો તમે કોમેન્ટમાં અમને જણાવજો કે આ મહિલાની મહેનત કેવી હતી. જો તમને મહિલાની મહેનત ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને ભૂપતભાઈના ટહુકાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બિચારીને આને આંખમાં તે ઓલું કેવું થઈ ગયું.
Thank you.
તો મિત્રો, બને તેટલો વિડીયોને લાઇક કરજો. તમે જો વિડીયોને લાઇક કરો તો અમને થોડીક મોટિવેશન મળે છે, એટલે આ માટે તમને કહીએ છીએ લાઇક કરજો. Thank you. હવે મિત્રો જુઓ, આ ગાયના બે બે પગ આપણે બાંધ્યા હતા જીવડા કાઢવા માટે, એટલે હવે આ પગ છોડવી છીએ આપણે.
પગ બગ મારે ને હો કે રાગો આગા વ્યા જજો સીધા, પાટું ઉલાળે નહીં, પાટું ઉલાળે ક્યારેક વગાડી દે આપણને.
તો જુઓ વીડિયો આગળ જુઓ.
બિસાઈને હવે જો રાગે આવી ગઈ,
હો હો
છોડ નાખો બીજેથી.
હો.
તો હવે જો ફાઇનલી આપણે આ ગાયના પગ છોડી નાખ્યા છે અને હવે તેને ઊભી કરવી છે. માથે થાપલી મારવી એટલે ઊભી થઈ જાય છે આ ગાય.
ઈ થઈ ઊભી.
જુઓ, હવે આ ગાય થોડીક બેઠી થઈ છે. તો મિત્રો હવે જો આ ગાયના પગ છોડી નાખ્યા છે અને માથામાં થોડુંક બાંધ્યું હતું, એટલે માથામાં બાંધ્યું હતું તે પણ હવે છોડવી છે.
તું ન્યાય કે થોડો ફોન
એટલે જો ગાય ઊભી થઈ છે. હવે જુઓ, હવે એના પગમાં થોડુંક કંઈક અલગ દેખાય છે આપણને. તો મિત્રો હવે જો આપણે ગાયને જે બાંધેલા રાંડવા હતા તે અને હવે વ્યવસ્થિત એક જગ્યાએ આપણે મૂકી દઈશું, જેથી કરીને આપણે બીજી વખત આ ગાયને કંઈક સારવાર કરવી હોય તો પગ બાંધવા હોય તો રાંધવા ફરી વખત આપણે યુઝ કરવા પડે, એટલે તેને વ્યવસ્થિત એક જગ્યાએ મૂકી દઈશું.
પગે પગે લગભગ જીવડા હવળતા હશે. જો જો એટલે જ આ પગ એમ કરે નકરો. હે
તો મિત્રો હવે આપણે આ વિડીયોમાં વિદાય લઈએ છીએ અને હવે આપણે નવા વિડીયોમાં મળીશું.
પાટો દી હાથે છોડ નાખ બીજે પાછો ભગત સંપલ લઈ લો આઈન પર.
ત્યાં સુધી tata, bye bye, thank you, thank you for watching.
જો આ ભગત એમ કરે નકરો.
તો મિત્રો બને એટલો વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો કોમેન્ટમાં લખજો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા.